અંકલેશ્વર શહેર વોર્ડ નંબર છ અને સાતની પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ કુલ ચોવીસ ટીમોએ ભાગ લીધો અંકલેશ્વર શહેર છ અને સાત વોર્ડમાં આવતા ફળ્યા અને વોર્ડના ખેલાડીઓથી આ પ્રાથમિક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ફાઇનલ મેચ શિવશંભુ ઇલેવન અને પેન્થર ઇલેવન વચ્ચે યોજાઈ હતી જેમાં શિવશંભુ ઇલેવન ટોસ જીતીને પ્રથમ દાવ લીધો હતો પ્રથમ દાવમાં છ ઓવરમાં એકસો પાંચ રન કર્યા હતા રનનો પીછો કરતા પેન્થર ઇલેવનને છ ઓવરમાં પંચાણું રન જ કરવા દીધા હતા જેમાં શિવશંભુ ઇલેવનને વિજય થયો હતો આ મેચમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી ચેરમેન નિલેશ પટેલ હિન્દુ ધર્મ સેનાના પ્રમુખ જિલ્લા પ્રમુખ પ્રય ગ્રામદિન વાસિયા નગરપાલિકા હેડ સેનિટેશન ચેરમેન સુરેશ પટેલ રાહુલ વમજા ઉપસ્થિત રહ્યા હતા આ અંકલેશ્વર સર વોર્ડ નંબર 6 અને 7 પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ સફળ બનાવ આયોજકો કેયુરાના પ્રતીક ચિરાગ વસાવા હરીશ વસાવા અને શ્રી ગ્રુપના યુવાનોએ ખૂબ મહેનત કરી ટુર્નામેન્ટ સફળ બનાવી હતી રોજ અહીં અંકલેશ્વર મુકામે વોર્ડ નંબર 6 અને વોર્ડ નંબર અહીંના સ્થાનિક ક્રિકેટરો જે ભાગ લઈ રહ્યા છે એમાં પ્લાસ્ટિક બોલ થી આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ રહી છે ખૂબ ખૂબ જ સુંદર અહીંના અને આયોજન છે અહીંયા જ સારી રીતે પરસ્પર મૈત્રી ભાવ થી મિત્રતાથી અને એક ઉદ્દાત ભાવનાથી જે આ ખેલકૂદની આ ક્રિકેટ ની રમત જે અહીં રમવાનું જે આયોજન કર્યું છે

નિવાસસ્થાને પણ આમંત્રણ આપી એમની સાથે વાર્તાલાપ કરી રહ્યા છે અને એમને પ્રોત્સાહન મળે એ માટે અનેક સુવિધાજનક અનેક સવલતો આ ખેલાડીઓને પણ આપી રહ્યા છે અહીના સ્થાનિક ક્રિકેટરો પણ એમની આ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને અંકલેશ્વર શહેરમાં રમાય છે એ ઉપરાંત જિલ્લામાં રમાય ગુજરાતમાં રમાય અને એવી રીતે આગળ વધે એવી મારી આપ સૌને શુભેચ્છા છે અસ્તુ ભારત માટે કીધું